આ દેશમાં રહેતા લોકો આદિવાસી આદિકાળથી રહેતા એ મોટો શબ્દ છે, પણ બંધારણની જોગવાઈની અંદર એસટી આપ્યું છે. આ જે જે લોકો પોતાને પછાત નતા કેવડાવતા, ભીલ નતા કેવડાવતા, એ ડામોર, માલીવાડ, કટારા, આ બધા આપણી અટકવાળા છે કે નહીં? પણ જે લોકોએ અટકવાળા હોવા છતાં પણ પોતાને ભીલ ના કીધા અને પોતાને કીધા અમે સવર્ણ છીએ, ક્ષત્રિય કીધા, ભાઈબંધ કીધા, એ લોકો છ નવ ઓગણીસો પચાસ માં નીકળી ગયા અને આજે લાભ લે છે. હવે કેવી રીતે? હવે ગામ છે ખાનપુરનો, ઓગણીસો ને એકસઠ માં જીરો જીરો વસ્તી છે. ઓગણીસો ને એકસઠ, ઓગણીસો ને એકોતેર, ઓગણીસો ને એક્યાસી માં, ઓગણીસો ને ઠેક એમ કરતા બે હજાર એક ની અંદર જીરો આવ્યો. કેટલા? બે હજાર એક માં જીરો છે અને બે હજાર અગિયાર માં સો ટકા વસ્તી થઈ ગઈ. આ વાસ્તવિક છે. અને આજ કહું છું, આ પોતાને આ બિલ નથી કીધા એસટી કે આજે તમારા બધાનો મારો લાભ લઈ લે છે. આ ષડયંત્ર આ ચાલી રહ્યું છે. આ ગુજરાત સરકાર હમણાં લાભ લેવા માટે જે લોકોએ રાજકીય લોકોએ લાભ લીધો એ લોકોએ લાભ લેવા માટે વોટ આપો અને સર્ટિફિકેટ લઈ જાઓ. શું કીધું? વોટ આપો અને સર્ટી લઈ જાઓ. સર્ટીની લાણી કરી, એ રબારી ભરવાડ હોય કે કોળી રાઠવા હોય કે ખાનપુર કડડા હોય તો પણ આ સર્ટીનો લાભ લેવા માટે એમને વોટ દેખાય આપણા પ્રતિનિધિ હોય. આવડા પણ આ ધંધા ચાલે છે. આપણે કોઈ છ નવ ઓગણીસો પચાસ માં સાચા અને ડાંગર અને જવનો ભેળ થઈ ગઈ, એટલે હવે સાફ તો કરવો પડે ને, તો આ કાયદો બન્યો અઢાર માં. આંદોલન બધા હતા ને આંદોલનમાં, એ આંદોલનથી છ નવ ઓગણીસો પચાસ ના ગેઝેટને ધ્યાનમાં રાખી એ આંદોલન થયું અને આંદોલનની અંદર ઓગણીસ માં એક્ટ બન્યો, અઢાર માં એક્ટ બન્યો અને રૂલ્સ બે હજાર વીસ માં રૂલ્સ બન્યા. રૂલ્સ બન્યા એટલા મજબૂત બન્યા કે કોઈ ગેર આદિવાસી અને કોઈ આ એસટી બીજો કોઈ બની ના જાય એની માટે મજબૂત બન્યા. પણ આ સરકાર ફરીથી ખબર પડી કે જેને તકલીફ પડે છે, તકલીફ પડે છે, તકલીફ તો પડે ને. જે ખોટા છે એને તકલીફ પડે નહીં પડે? ખોટા છે એને મળે જ નહીં દાખલો. પણ તમને કોઈ તકલીફ પડે, એક દિવસનો પાંચ દાડા થાય તકલીફ પડે ને, પાંચ દાડા થાય તે કાગળ મેળવવામાં. પણ જેને સર્ટિફિકેટ ના કાગળ જ નથી મળવાના એ લોકો કે અમને તકલીફ પડે છે. આપણા લોકો પણ થોડા કે તકલીફ પડે, તકલીફ પડે. એ ભાઈ તકલીફ નથી પડતી, પેલા લોકો પેહી જાય છે. હવે નીતિ નિયમ ઘડાયો છે. હવે એમ કે છે હળવા કરવાના. હમણાં જ અઠવાડિયા પંદર દાડા પહેલા મીટિંગ થઈ હતી, આખા આપણા ધારાસભ્યો બધા એ લોકો કે તકલીફ પડે છે, તકલીફ પડે. એટલે ભાઈ તમને વોટમાં તકલીફ પડે છે, વોટમાં ખોટા લોકોના વોટ જોઈએ છે એટલે તકલીફ પડે એવું કે છે. પણ આ કાયદો અને રૂલ્સ મજબૂત છે. મિત્રો, તમને એ જ કહેવા માંગુ છું, આ કાયદો રૂલ્સ મજબૂત છે, પકડી રાખો. કોઈ પણ એક વ્યક્તિ ખોટો નહીં પહે. એટલે આ મહેનત કરી રહ્યા છે આ ધારાસભ્યો, આ જે લોકો ચૂંટાય છે એ આપણું હિત નથી દેખતા, એનું પેટનું હિત દેખે છે. આ ક્લિયર વાત છે. આ એક અને રૂલ મજબૂત છે, એને પકડી રાખો, એને સમર્થન આપો, બદલાવો જોઈએ. હવે છ નવ ઓગણીસો પચાસ ની કટ ઓફ ડેટ નીચે ઉતારવાની વાત કરતા આપ સાહેબ નતા. કટ ઓફ ડેટ માટે મળ્યા બધા ધારાસભ્ય કે બા આનું કંઈક કરવું પડે. હવે કટ ઓફ ડેટ કેવું છે, ઓગણીસો ને પચાસ માં નક્કી થાય કે આદિવાસી કોણ કહેવાય, એસટી કોણ કહેવાય, તો કઈ જવું પડે? ઓગણીસો ને પચાસ માં જવું પડે. એટલે કઈ જવું પડે? ઓગણીસો ને એકસઠ માં જવું પડે. વસ્તી બહુ લખાવ્યું હતું એને જવું પડે કે જવું પડે? તો હવે ખાનપુર વાળા, કડાણા વાળા ને રબા પેલા છોટાઉદેપુર ઓગણીસો એકસઠ માં જીરો જીરો છે, મળે ખરા? ના મળે ને? આ ક્લિયર વાત છે. એ લોકો ઓગણીસો ને એકોતેર માં જીરો જીરો છે, એટલે હું કે કટ ઓફ ડેટ પચાસ નહીં હોદવાની, એસી માં ગોતો એમ કે. હવે એસી માં ગોતો તો બધા બેહી જાય કે નહીં બેહી જાય? હવે કરવા દેવાય ખરો? આ તમારી વચ્ચે આવવાના છે આવતા દાડામાં, ઊંઘતા રહેતા નહીં. આ છાના છાના વિધાનસભાની અંદર છાના છાના ગતાગડા કરે છે વોટ લેવા માટે. તમારી પર વિશ્વાસ નથી, પેલા લોકો પર વિશ્વાસ છે. આપણે લોકો બચવું જોઈએ કે ના બચવું જોઈએ? હવે છ ઓગણીસો પચાસ ને શું કહેવાય ખબર હે? આપણા ખેતરમાં વાડ કેમ કરીએ? આપણે ખેતરમાં વાડ કેમ કરીએ? ઢોરો પેહી ના જાય એમ કરીને. તો કેટલી વાડ ઊંચી કરવી પડે? ઢોર કરતા હાઈટ મોટી. એ આપણી ઓગણીસો ને પચાસ છે અને ત્રણ ફૂટ કર દો તો શું થાય? બેહી જાય ને ઢોરો. તો બોલો શું કરવું છે? ઓછું કરવું છે કે જે છે એ જ રહેવા દેવાનું? તો આ વાતને પકડી લેજો, કોઈની માય કલરની તાકાત નથી. આદિવાસી થોડો હેરાન થશે પણ ખોટા લોકો તો પહે નહીં. એ ક્લિયર કટ કરી દો, નહીં તો પછી યાદ રાખજો, તમે બધા તૈયાર રહો. આ સરકારો, કોઈ પણ સરકાર હોય, એ આદિવાસી આદિવાસી લડાવવાનું કામ કરવાની છે. હાચી વાત, હાચા આદિવાસીઓ ઊભા થશે અને ખોટા તો ખોટા છે, આવી છે તમારી સામે. અને હું ફરીથી કહું, આ જાતિ સર્ટિફિકેટ કંઈક ને કંઈક મણી તરફ લઈ જવા કરે છે. ખોટાઓને કહેશે તમારો હક છીનવાય છે, અમે તો આલ્યું તું એમ કે, પણ પેલો પ્રવીણ બોલ બોલ કરે ઠોકો.
અને આપણા વાળા હુઈ રહે તો જે માર પડશે તો બોલવું પડે કે નહીં પડે? તો પછી હું થાય? હાચા ને ખોટા લડાય કે લડાય? તો મણિપુર વાળી થાય કે ના થાય? કરવી છે સરકારને આપણે કરવા નથી. આપણા ધારાસભ્યને હા ઝપ્પા ખેંચો, બરાબર? આ ક્લિયર વાત છે. બચવું અને આપણી ભવિષ્યની આદિવાસી જય આદિવાસી જય આદિવાસી કરવું હોય તો તમારા ડીલિસ્ટિંગ ની અંદર વસ્તી ગણતરીમાં તમારા આદિવાસી લખાવજો. અને સર્ટિફિકેટ ઓગણીસો પચાસ અને એક અઢાર બે હજાર અઢાર નો એક અને બે હજાર રૂલ નો પાકે પાયો. કોઈને માય કાલા તાલિક તાકાત નથી અંદર પેહી શકે. પણ જાગતા રહેવા જરૂર છે. આ બેઠા છે, જે લોકો બેઠા છે એ પોતાના પેલા પેટ પ્રમુખ નહીં, પેટ પ્રમુખ છે, પેટ પ્રમુખ. આ વિધાનસભામાં બેઠેલા લોકો તમારું ને મારું હિત ઈચ્છા હોય તો આ કાયદાને પકડી લેવું પડે, નહીં લેવું પડે? અરે ગાડીઓ ઊભી રાખો એમને. આ ચૈતરભાઈને પણ આપણે કહીએ, તમે શું કહેવા માંગો છો એમને પણ કહેવાનું. કોઈ પણ ધારાસભ્ય હોય એને ઊભા રાખો કે આદિવાસીના સર્ટિફિકેટ તમારે શું કહેવાનું છે? દાળ દૂધ બને દહીંમાં પગ જોઈએ નહીં. આપણે તમારા અને મારા છોકરાને આપણે લીલા થયા છે ને, આ બધા અસલ દેખાય ને, એના એક પર સર્ટિફિકેટ ને લીધે આવી જાય. બચાવો. અને હું તમને આહવાન જ કરવા આવ્યો છું, આપણા લોકો જાગૃત થાવ, નહીં તો વાતો ઘણી થશે, પણ ક્યાંક ને ક્યાંક ગૂંચવાડો ઊભો કરતા જાય છે આપણા લોકો. ફરીથી કહું, હું બધાને કહું છું, સર્ટિફિકેટ બચાવો, આદિવાસીની અસ્તિત્વ બચાવો. આ આમના જે મહાપુરુષોનો આજે યાદ કરીએ અને આપણે મજબૂતાઈથી લડીએ, અને લડવાથી યાદ કરવાથી નહીં, લડવું પણ પડશે. અધિકાર સંવિધાનિક જ લડવાનું. આ તમને શેડ્યુલ ફાઈવ નો પૂરેપૂરો અધિકાર છે, તેરા ત્રણ નો અધિકાર છે, રૂઢિગત ગામ સભાનો અધિકાર છે અને જાતિ સર્ટિફિકેટ તમારા બિલકુલ અધિકાર છે. આની માટે બોલો, તમને કોઈ વાંધો નથી. બાકી તમને છોડવાના યાદ રાખજો, આદિવાસીને ટાર્ગેટમાં છે. આ ક્લિયર વાત કહું છું. હિન્દુ મુસલમાન પતી ગયું છે, હિન્દુ ખ્રિસ્તી પતી ગયું છે, હવે ટાર્ગેટ આદિવાસીઓ જ છે. અને એ વસ્તી ગણતરીમાં પૂરું થઈ જશે. વસ્તી ગણતરી જાતે કરો, નહીં તો તકલીફ થશે. નહીં તો કે હિન્દુ રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્ર કોઈ કહે છે ખબર છે? હિન્દુ રાષ્ટ્ર બનાવીશું એમ. આરએસએસ ના સો વર્ષ પૂરા થયા. સો વર્ષ થયા. હું પણ આરએસએસ માં હતો.
ક્લિયર વાત છે, તૈયાર થયેલો વ્યક્તિ છું એ જ ભટ્ટીમાંથી. એટલે સો વર્ષ ક્યારે પૂરા થશે? બે હજાર પચીસ માં પૂરા થઈ ગયા. હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવા માટે જનગણના થશે, એમાં ટીક કઈ કરશો તમે? હિન્દુમાં. તમને કોલમ નહીં મળે તો ટીક હિન્દુમાં કરવાના નહીં કરવાના? નહીં કરવાનો. અને કરશો તો ડીલિસ્ટિંગ થશે કે થશે? તો હિન્દુ રાષ્ટ્ર કોને ઘોષિત કર્યું? અરે ના, આપણે જાતે હું હિન્દુ છું એમ, અને હિન્દુ છે તો સર્ટિફિકેટ મળશે ખરું? તો આ વાત ધ્યાનમાં રાખો. સર્ટિફિકેટ બતાવો તો આદિવાસી અસ્તિત્વ અસ્તિત્વ ટકાવી રાખો. ડીલિસ્ટિંગ થશે, વસ્તી ગણતરી આવે, પોતે વસ્તી ગણતરી આદિવાસી લખાવો, આદિવાસી ટીક કરો, આદિવાસી તો પાછા પેલા શિક્ષકો નક્કી થઈ ગયા છે. શિક્ષકો શું કરવાની? તમારી બોલી ભાષા શું છે તપાસવા આવવાના. એ ઘરમાં જોહે હું તો આદિવાસી એમ કે, અને ઘરમાં જે જોહે તે પૂજા પદ્ધતિ હિન્દુની હે. કેન્સર. ધ્યાન રાખજો. હું નથી કેતો, હું તો જગાવવા આવ્યો, તમારે જેમ કરવું એમ કરો છો, પણ મને ઢહેડતા નહીં વચ્ચે. એટલે હું આદિવાસી બની રહેવાનો હું, પણ તમે ના જતા. જય આદિવાસી, જય ભડ. ડીલિસ્ટિંગ અને સર્ટિફિકેટ આ બંને. માફ કરજો, વધારે સમય લીધો.
પ્રવીણભાઈ પારઘી સાહેબે ખૂબ સરસ વાત કરી, એમના દિલથી અભિનંદન આપીને એક વખત તાળીઓથી વધાવો કે આ વાત એમને કરી એમાં અમને બહુ ખૂબ ગર્વ.